તે વ્યક્તિએ જ્યારે જોયું કે પોતે યાકૂબને હરાવી શકતો નથી, ત્યારે તેણે યાકૂબના જાંઘના સાંધા પર ઠોંસો માર્યો અને યાકૂબ કુસ્તી કરતો હતો ત્યાં જ તેની જાંઘનો સાંધો ઉતરી ગયો. ઉત્પત્તિ 32. સ્વર્ગીય પિતા, હું તમારી સમક્ષ આવું છું, સ્વીકારું છું કે એવા સમય આવે છે જ્યારે હું તમારી ઈચ્છા સાથે સંઘર્ષ કરું છું, મારા પોતાના માર્ગોને પકડી રાખવાનો પ્રયાસ કરું છું. જેમ તમે યાકૂબને સ્પર્શ કર્યો અને તેને કાયમ માટે બદલી નાખ્યો, તેમ હું વિનંતી કરું છું કે તમે મારા જીવનને સ્પર્શ કરો અને મને તમારા હેતુ અનુસાર રૂપાંતરિત કરો. જ્યારે પણ હું સંઘર્ષો અને પડકારોનો સામનો કરું છું જે મને નબળા બનાવે છે, ત્યારે મને તેમને તમારા પર વધુ આધાર રાખવાની તકો તરીકે જોવામાં મદદ કરો. પ્રભુ, હું મારી શક્તિ, મારી યોજનાઓ અને મારી ઈચ્છાઓ તમને સમર્પિત કરું છું. મને વિશ્વાસ કરવાનું શીખવો કે મારી નબળાઈમાં પણ તમારી શક્તિ સંપૂર્ણ બને છે. મારા દરેક પડકારનો સામનો મને તમારી નજીક લાવે, મને તે વ્યક્તિમાં આકાર આપે જે તમે મને બનવા માટે બોલાવ્યો છે. ઈસુના નામે હું પ્રાર્થના કરું છું. આમીન.